Vadodara માં કોંગ્રેસ પ્રમુખ અમિત ચાવડાએ સરદાર બાગની મુલાકાત લઈને ભ્રષ્ટાચારના ગંભીર આક્ષેપો લગાવ્યા છે. એમના જણાવ્યા મુજબ 2.30 કરોડના કામમાં 2 કરોડની ખાયકી થયાની ઘટનાઓ થઈ છે. અમિત ચાવડાએ કહ્યું કે ચીફ ઓફિસરની બદલી થયા છતાં સમસ્યાઓ છૂટા કરવામાં આવી નથી, જેને કારણે કમલમ સુધી હપ્તો જતો રહેશે. તેમણે વધુમાં જણાવ્યું કે 5 દિવસમાં બધા સાધનોમાં કલર ઉખડી ગયો છે અને કાટ આવી ગયું છે. એમના આક્ષેપો પર વિધાનસભાના વિરોધ પક્ષના નેતા તુષાર ચૌધરીએ પણ સરદાર બાગની મુલાકાત લીધી. તેમણે કહ્યું કે સરદાર બાગમાં ભ્રષ્ટાચાર સામે કાયદેસર કાર્યવાહી સરકાર સામે રજૂ કરવામાં આવશે.
ગઈકાલે જ્યારે ડભોઈ તાલુકામાં આવી ત્યારે ડભોઈ શહેરના અનેક લોકો દ્વારા રજૂઆત કરવામાં આવી. ડભોઈ નગરપાલિકા વિસ્તારમાં નગરપાલિકાના ચીફ ઓફિસરને શાસકો દ્વારા વ્યાપક પ્રમાણમાં ભ્રષ્ટાચાર કરવામાં આવે છે. એના રસ્તાના કામો હોય, ગટરના કામો હોય, વિકાસના કામો હોય કે કોઈ પણ પ્રોજેક્ટ આવે એમાંથી મોટા પ્રમાણમાં કમિશન લઈને કમલમમાં પહોંચાડવામાં આવે છે અને ઉઘાડી લૂંટ કરવામાં આવે છે. અહીંયા જે બાગમાં આપણે ઊભા છીએ બધાની રજૂઆત હતી કે આ બાગ પહેલાં પણ હતો, એનું રિનોવેશન કરવામાં આવ્યું, 2 કરોડ અને 30 લાખ રૂપિયાનો ખર્ચ કરવામાં આવ્યો. હજુ 22 ડિસેમ્બર એનું લોકાર્પણ થયું છે. આજે 28 ડિસેમ્બરે આપણે આ જગ્યાએ ઊભા છે. અહીંયા જે રમતગમતના સાધનો છે તમે જોઈ શકો છો કે એક જ અઠવાડિયામાં સાધનોના કલર ઉડી ગયા છે, સાધનો પર કાટ આવી ગયો છે, સાધનો તૂટી ગયા છે અને જે રીતનું અહીંયા જે કામ થયું છે જોઈએ તો આ 2 કરોડ અને 30 લાખનું કામ દેખાતું નથી. લોકોનું સ્પષ્ટ માનવું છે, કહેવું છે, વિરોધ સાથે રજૂઆત છે કે આમાં મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર થયો છે. અહીંયા જે ચીફ ઓફિસર છે એની સામે પણ લોકો આક્રોશથી કહે છે કે સરકારના ભાજપના એટલા વહાલા છે કે એમની બદલી થઈ ગઈ હોવા છતાં પણ એમને છૂટા કરવામાં નથી આવતા અને લોકો તો ત્યાં સુધી કહે છે.